નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Maadhyamમાં. પરિણામની વાત કરીએ, શું પરિણામો ચાલી રહ્યા છે? ત્રણસો એક બેઠકો ઉપર એનડીએ જે છે આગળ ચાલી રહ્યું છે, જ્યારે ઓલમોસ્ટ બસો ચોવીસ બેઠકો ઉપર ઇન્ડિયા ગઠબંધન આગળ ચાલી રહ્યું છે. હવે બહુ મજાના પરિણામો જામી રહ્યા છે અહીંયા, કારણ કે અલગ અલગ જગ્યાએ વાતો થવાની ચાલુ થઈ ગઈ છે. બીજેપી જે સ્પષ્ટ બહુમત ધરાવતું હતું એક સમયે, આજે ગઠબંધનમાં સરકાર બનાવવાનો વારો આવ્યો છે એમનો. અને ગઠબંધનમાં જો સરકાર બનાવવી પડશે તો એક સમાચાર જે મળી રહ્યા છે, સમાચાર એવા મળી રહ્યા છે કે કદાચ જે નીતિશ કુમાર છે અને ચંદ્રબાબુ નાયડુ છે, જો આ બેમાંથી કોઈ પલટી મારે તો સમીકરણો બદલાઈ શકે છે. ચંદ્રબાબુ નાયડુ સાથે વાત કરી છે નરેન્દ્ર મોદીએ, એટલે એવું જોવા એવું લાગી રહ્યું છે કે કદાચ નરેન્દ્ર મોદીને ચંદ્રબાબુ નાયડુ પર વધારે ભરોસો છે, કારણ કે જે આંકડાઓ આપણને જોવા મળી રહ્યા છે, આંધ્રપ્રદેશની વાત કરીએ, આંધ્રપ્રદેશમાં જે આંકડાઓ જોવા મળી રહ્યા છે, ચંદ્રબાબુ નાયડુ એ ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. આંધ્રપ્રદેશમાં જે આંકડાઓ જોવા મળી રહ્યા છે, સોળ બેઠકો ઉપર તેલુગુ દેશમ પાર્ટી છે. સો હાલના જે આંકડાઓ જો અગર આપણે કન્સિડર કરીએ, ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના જે આંકડાઓ જે મળી રહ્યા છે, તો એ પ્રમાણે હાલ બસો અડત્રીસ ઉપર બીજેપી છે અને સોળ એ ગણો તમે તો જે બહુમતનો આંકડો છે એના નજીક પહોંચી શકાય એમ છે. મહત્વનું રહેશે કે શું થાય છે. આજે જે ચારસો પારની વાતો ચાલતી હતી એ ચારસો પાર થવું અઘરું લાગી રહ્યું છે, પરંતુ આપણે બે બેઠકોની ખાસ વાત કરીશું. બંને બેઠકો ગુજરાતની બેઠકો છે અને એ બેઠકોની આપણે વાત કરીશું કઈ બેઠકો છે. પાટણ અને બનાસકાંઠાની બેઠક ખૂબ રસાકસીવાળી બેઠકો આ બંને બેઠકો બની રહી છે. આ બંને બેઠકોમાં શું કોંગ્રેસ પોતાની જીતી શકશે કોંગ્રેસ, અને કોંગ્રેસ જે ગુજરાતમાંથી શું આ બેઠકો કાઢી શકશે બહુ મહત્વનું રહેશે, કારણ કે ગુજરાતમાંથી એવું માનવામાં આવે છે કે ગુજરાતમાંથી તો સીધી વસ્તુ છે કે ભાજપને પૂર્ણ બહુમત મળવો જોઈએ, છવ્વીસમાંથી છવ્વીસ મળવી જોઈએ. અને એની અંદર અચ્છા, સાથે એક ઇમ્પોર્ટન્ટ અપડેટ તમને ખાસ વાત કરેલી, આપણે રિઝલ્ટ ઉપર થોડીક નજર નાખી શું ચાલી રહ્યું છે બનાસકાંઠાની અંદર. બનાસકાંઠા અત્યારે ગરમ માહોલ છે. ગેનીબેન પાંચ હજાર એકસો ને ત્રેપન ના માર્જિનથી આગળ ચાલી રહ્યા છે. બનાસકાંઠાની અંદર તેર લાખ એકસઠ હજારનું વોટિંગ થયું છે, જેની અંદર અત્યારે વોટિંગ જોઈ શકાય છે કે ટોટલ પાંચ હજારની લીડથી બનાસકાંઠામાં ગેનીબેન આગળ ચાલી રહ્યા છે. ગેનીબેનનું નામ ચર્ચાઈ રહ્યું હતું, નવ લાખ અઠ્ઠાવન હજાર મતોનું ગણતરી થઈ ચૂકી છે. અત્યારે તમને જણાવી દઉં કે જે મત ગણતરી ચાલી રહી છે, આ મત ગણતરી દિયોદર આજુબાજુના વિસ્તારની ચાલી રહી છે, જે પ્રમાણે અપડેટ મળી રહી છે પ્રમાણે. અને બીજી અપડેટ ફરીથી લેટેસ્ટ અપડેટ આવી છે, ચંદનજી ઠાકોર ફરી આગળ થઈ ગયા છે.
જે બંને બેઠકોએ શ્વાસ અદ્ધર કરીને રાખ્યા છે બંને ઉમેદવારોના. ચંદનજી ઠાકોર પાછળ હતા, ફરી પાછા આગળ થઈ ગયા છે અને જોવા જેવા આંકડા આ બંને બેઠકોમાં જોવા મળી રહ્યા છે. અને ચંદનજી ઠાકોર ફરી પાછા આગળ. બે બેઠકોની વાત કરી, મેં તમને કહ્યું એમ કે એક પાટણ બેઠક, એક બનાસકાંઠા બેઠક. રસપ્રદ કહાની અહીંયા આગળ થઈ રહી છે. શું છે અત્યાર સુધીના આંકડા, શું છે બંને બેઠકોનું ગણિત? તો ગેનીબેન ઠાકોર, ઠાકોર સમાજના મોટા નેતા, મોટા મહિલા નેતા, જેમણે જિલ્લા પંચાયતથી શરૂઆત કરી રાજકારણની, લોકલ ઇલેક્શન લડ્યા, શંકર ચૌધરીને હરાવ્યા, વિધાનસભાના અધ્યક્ષ હાલના એ વખતના મંત્રી, એમને હરાવીને વિધાનસભા પહોંચ્યા અને પોતાનો ગજ વગાડ્યો, કહ્યું કે હું છું. શંકર ચૌધરી સામે બાદ ભીડી શકે એવા કોઈ નેતા હોય તો એ માત્ર ગેનીબેન ઠાકોર છે. આ ગેનીબેન ઠાકોર જે અત્યારે મજબૂત લડાઈ આપી રહ્યા છે. અત્યારના જો આંકડાઓની વાત કરીએ તો એ આંકડાઓ પ્રમાણે અત્યારે ટોટલ બે બેઠકો એવી છે જેમાં ઇન્ડિયા ગઠબંધન આગળ છે, ચોવીસ બેઠકો ઉપર જે છે ભાજપ આગળ જોવા મળી રહ્યું છે. આ હાલના આંકડાઓ છે, આ હાલની સ્થિતિ છે. આપણે આગળ વાત કરીશું કે શું થાય છે આ બંને બેઠકો પર. બંને બેઠકોના આંકડા હું ફરી પાછા રિપીટ કરી દઉં તમને કે હાલ એક્ઝેક્ટ શું કન્ડિશન છે. કોંગ્રેસની વાત કરી, ગેનીબેન આગળ છે પાંચ હજાર એકસો ને ત્રેપન મતથી બનાસકાંઠાની અંદર, અને ચંદનજી ઠાકોર ઘડીક વાર આગળ જઈ રહ્યા છે, ઘડીક વાર પાછળ જઈ રહ્યા છે. જોવા જેવો મામલો અહીંયા આગળ બન્યો છે. ભરતસિંહ ડાભી જો હાલના આંકડા પ્રમાણે વાત કરું તો પાંચસો ઓગણસિત્તેર, ફાઈવ સિક્સટી નાઇન વોટથી ખાલી આગળ છે. બહુ ઓછી લીડ છે લોકસભાની અંદર. પાંચ લાખની લીડની વાત કરતા હતા સી આર પાટીલ, પણ અત્યારે શું હાલત છે આપણે બધાએ જોયું છે. માટે જોવાનું રહેશે કે શું થાય છે અહીંયા, કારણ કે બંને બેઠકો બહુ મજાની. શું લાગે છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. કઈ બેઠક છે જેમાં ચંદનજી ઠાકોર જીતી શકે છે કે નહીં અને ગેનીબેન ઠાકોર જીતી શકે છે કે નહીં, શું લાગી રહ્યું છે? સાથે કેટલીક મોટી બેઠકોની અપડેટ આપણે લઈ લઈએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની ઉત્તર પ્રદેશની જે બેઠક છે એના વિશે આપણે થોડી વાત કરી લઈએ. ઉત્તર પ્રદેશમાં યુપીએ ભાજપને દગો દીધો છે, યુપીએ ભાજપને દગો દીધો છે, એટલા માટે ત્યાં બધું બદલાઈ રહ્યું છે. પણ એક લાખ સત્યાવીસ હજાર વોટથી નરેન્દ્ર મોદી આગળ ચાલી રહ્યા છે. પરંતુ મહત્વની વસ્તુ એ છે કે નરેન્દ્ર મોદી ચૂંટણી લડી રહ્યા છે તેમ છતાં એમની સામેના ઉમેદવાર ત્રણ લાખ ને ચાલીસ હજાર વોટ લઈ જાય છે. ત્રણ લાખ ચાલીસ હજાર વોટ લઈ જવા નરેન્દ્ર મોદી ચૂંટણી લડતા હોય તો પણ બહુ મોટી વસ્તુ છે. જે નરેન્દ્ર મોદીના નામ ઉપર ભાજપના લોકો એવો દાવો કરતા હોય છે કે પથરા પણ તરી જાય, ત્યાં નરેન્દ્ર મોદીની સામે એક ઉમેદવાર ત્રણ લાખ ચાલીસ હજાર વોટ લઈ જાય છે. આ ખૂબ મોટી વસ્તુ છે. એટલા માટે થઈને એની એની સાથે બીજી ઘણી બેઠકો છે, એના વિશે વાત કરીએ. એક બેઠક છે જેની ઉપર પંજાબની બેઠક છે, જેની ઉપર જે ખાલિસ્તાની આતંકવાદી હોવાનો આરોપ જેમની ઉપર લાગ્યો છે, તો એની એના વિશે વાત કરીશું. એ જે ખાલિસ્તાની આતંકવાદી હોવાનો આરોપ લાગ્યો છે, અમૃતપાલ સિંહ આગળ ચાલી રહ્યા છે. એની સાથે એક અગત્યની બેઠકની ચર્ચા કરી. કઈ અગત્યની બેઠક? અગત્યની બેઠક છે રાજસ્થાનની. રાજસ્થાનના એક નેતા ખૂબ ચર્ચામાં. કોણ? રાજસ્થાનની અંદર બાડમેરથી એક નેતા ચર્ચામાં હતા, રવિન્દ્રસિંહ ભાટી પાછળ ચાલી રહ્યા છે ચાલીસ હજાર વોટથી. રવિન્દ્રસિંહ ભાટી ચાલીસ હજાર વોટથી પાછળ ચાલી રહ્યા છે. તો રવિન્દ્રસિંહ ભાટી પાછળ ચાલી રહ્યા છે, પણ એક બીજા નેતા છે જે આગળ ચાલી રહ્યા છે, જે નેતાએ સાબિત કર્યું છે કે તમારી જે લોકલ પકડ મજબૂત હોય મજબૂત હોય તો પછી કંઈ પણ થઈ શકે છે. અને એટલા માટે થઈને એક નેતા છે ભારતીય આદિવાસી પાર્ટીના, બાંસવાડામાંથી રાજકુમાર રોત. રાજકુમાર રોત કન્ટિન્યુઅસલી આગળ ચાલી રહ્યા છે અને જે પ્રમાણે આંકડાઓ દેખાઈ રહ્યા છે એ પ્રમાણે રાજકુમાર રોત જે છે એ બાંસવાડામાંથી જીતી શકે છે, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સામે જીતી શકે છે રાજકુમાર રોત. ઇન્ડિયા ગઠબંધનના રાજકુમાર રોત નેતા છે, ભારતીય આદિવાસી પાર્ટીના મુખિયા છે અને એ આગળ ચાલી રહ્યા છે. ભારતીય આદિવાસી પાર્ટીથી મને યાદ આવી ભરૂચની બેઠક. ભરૂચની બેઠકમાં ખૂબ વાતો થઈ હતી, ખૂબ ચર્ચા થઈ હતી. શું ચાલી રહ્યું છે ભરૂચની બેઠકમાં એના વિશે વાત કરીએ. ભરૂચની બેઠકમાં ચૈતર વસાવાએ હાર સ્વીકારી લીધી છે. ચૈતર વસાવાએ કહ્યું છે કે ઓકે, હા, પાટણમાં ભરતસિંહ ડાભી હાલ આગળ ચાલી રહ્યા છે. ભરતસિંહ ડાભી પચીસો વોટથી અત્યારે આગળ ચાલી રહ્યા છે. પાટણમાં આંકડા બદલાયા છે, ભરતસિંહ ડાભી અત્યારે આગળ ચાલી રહ્યા છે. ઓકે, અને આપણે વાત કરીએ ભરૂચ બેઠકની. ભરૂચ બેઠક ખૂબ ચર્ચામાંથી. ભરૂચ બેઠક વિશે વાત કરીએ તો ભરૂચ બેઠકમાં ચૈતર વસાવા બાણું હજાર વોટથી પાછળ છે, પાંચ લાખ વોટ મળ્યા છે, મજબૂત વોટ મળ્યા છે. તેમ છતાં મજબૂત ટક્કર આપી છે ચૈતર વસાવાએ મનસુખ વસાવાને. સો માટે અગત્યનું છે, એમણે મજબૂત ટક્કર આપી છે ચૈતરભાઈ દામજીભાઈ વસાવા. દિલીપભાઈ વસાવાને નવ હજાર સાતસો ને અગિયાર વોટ જ મળ્યા છે. સૌથી મહત્વની વસ્તુ છે, જે બીટીપી બહુ મોટા દાવા કરતી હતી અને દિલીપ વસાવાને નવ હજાર સાતસો કે ડિપોઝિટ જપ્ત થાય એવા હાલાત થયા છે. મતલબ એ તો કહેવું પડે કે ચૈતર વસાવાએ ત્યાં પોતાની હાજરી પુરાવી છે, કારણ કે બીજા કોઈ ઉમેદવારોને એટલા વોટ નથી મળ્યા. પણ મનસુખ વસાવા ફરી પાછા અહીંયા જીતી રહ્યા છે અને એવું દેખાઈ રહ્યું છે કે મનસુખ વસાવા ભરૂચમાંથી સાતમી ટર્મમાં જીતી જશે. મનસુખભાઈ ધાનજીભાઈ વસાવા ફરી પાછા જીતે એવા દેખા આપી રહ્યા છે. પણ આપણે વાત કરીએ મહત્વની, આપણે વાત કરવી છે પાટણની અને બનાસકાંઠાની બેઠકની. પાટણ અને બનાસકાંઠાની બેઠક અત્યારે ખૂબ ચર્ચાનો વિષય બની છે, કારણ કે ઘણીક વાર ગેનીબેન આગળ જાય છે, ઘણીક વાર ચંદનજી આગળ જાય છે. શું ચાલી રહ્યું છે, શું લાગી રહ્યું છે કે કોણ આગળ જશે, કોણ જીતશે, કોણ કોનું પલડું ભારે થશે એ જોવાનું હવે રહેશે.
ઠીક છે, તો અત્યારના જે આંકડા મળી રહ્યા છે એ આંકડા પ્રમાણે ગેનીબેન ઠાકોર અત્યારે આગળ ચાલી રહ્યા છે. ગેનીબેન ઠાકોરના આંકડાની વાત કરીએ તો પાંચ હજાર ત્રણસો ને સડસઠ મતોથી ગેનીબેન આગળ ચાલી રહ્યા છે. અને ટોટલ જો આંકડાની વાત કરીએ તો અત્યાર સુધીનું જે ટોટલ વોટિંગ થયું છે એની વાત કરીએ, જે ગણાયું છે દસ લાખ સોળ હજાર ત્રણ લાખ લગભગ સવા ત્રણ લાખ વોટની ગણતરીની બાકી છે. અને આ ગણતરી ઉપરથી આપણને ખ્યાલ આવશે કે શું થશે આગળ. કટ ટુ કટ ગેનીબેન અત્યારે ચાલી રહ્યા છે, ગેનીબેન લીડ કરી રહ્યા છે. તમને જણાવી દઉં કે જે રેખાબેન ઠાકોર છે એ આયાતી ઉમેદવાર છે. રેખાબેન ઠાકોર જે આવ્યા છે એ ગલબાભાઈને પૌત્રી છે, પરંતુ બનાસકાંઠામાં કોઈ એવો માહોલ નથી ગલબાભાઈ ગલબા કાકાને લઈને કે એમના પૌત્રી જો ચૂંટણી લડે તો જીતે છે. આપણી સાથે આમ આદમી પાર્ટીના હિમાંશુભાઈ જોડાઈ ગયા છે. જી હિમાંશુભાઈ, સ્વાગત છે તમારું માધ્યમમાં. જી, G, India ગઠબંધન અને જે તમારું જે કોંગ્રેસ સાથેનું ગઠબંધન હતું રંગ લાવી રહ્યું છે એવું દેખાઈ રહ્યું છે.
Thank you.
જો હાલના આંકડા ઉપર આપણે નજર નાખીએ તો હાલના આંકડાથી અપડેટ કરાવીએ તો બસો અઠ્ઠાણું એનડીએ, બસો અઠ્યાવીસ ઇન્ડિયા ગઠબંધન. પહેલો પ્રશ્ન મારો એ છે, કેટલા આશાસ્પદ છો કે ઇન્ડિયા ગઠબંધનની સરકાર બની રહી છે?
મને ચોક્કસ વિશ્વાસ છે કે ઇન્ડિયા ગઠબંધન ખૂબ જ મજબૂતાઈથી આગળ વધી રહ્યું છે અને ચાર થી પાંચ વાગ્યા સુધીમાં આખે આખું ચિત્ર ક્લિયર થઈ જશે.
હમ
અને એક તાનાશાહ અને અહંકારી સરકારની સામે બધા એકજૂટ થઈને લડ્યા તો એક સારી લડત આપી શક્યા, તેનો આનંદ છે.
હમ
પ્રજાતંત્ર અને લોકતંત્રની જીત છે.
જી, આમ આદમી પાર્ટી માટે વ્યક્તિગત રીતે આપણે વાત કરીએ, પાર્ટી વાઇઝ ઇન્ડિયા ગઠબંધન ખૂબ સારું પ્રદર્શન કરી રહ્યું છે, કોંગ્રેસ પાર્ટીનો ગ્રોથ થયો છે, પરંતુ આમ આદમી પાર્ટીની વાત કરીએ તો દિલ્હીમાં લોસ જોવા મળી રહ્યો છે, ગુજરાતની બે બેઠકો છે એમાં લોસ જોવા મળી રહ્યો છે, શું કહેશો?
આમ આદમી પાર્ટી એક ઉગતો સુરજ છે, એના માટે કોઈ લોસ છે જ નહીં. આમ આદમી પાર્ટી પાસે બે હજાર ઓગણીસમાં ક્યાં સીટો હતી લોકસભામાં, એના કરતા ચોક્કસ વધારો થવાનો છે. પંજાબમાં વધારો થઈ રહ્યો છે, દિલ્હીમાં પણ વધારો થઈ શકે છે અને ગુજરાતમાં પણ થઈ શકે છે. આમ આદમી પાર્ટી પાસે ગુમાવવા માટે કશું જ નથી.
હમ
આમ આદમી પાર્ટી ફરીથી સારી રીતે એન્ટર થઈ શકે છે લોકસભામાં આ વખતે પણ.
જી, એક બેઠક ઉપર વાત કરવી છે ખાસ, જે બેઠક ઉપર ખૂબ સારી એવી ટક્કર આપી ચૈતર વસાવાએ. ચૈતર વસાવા કે જેમણે એટલી ટક્કર આપી છે અત્યાર સુધી કદાચ મનસુખભાઈને કોઈ ટક્કર નથી આપી શક્યું, એ બેઠક વિશે શું કહેશો?
ચૈતર વસાવા એક એકદમ આશાસ્પદ અને યુવાન ચહેરો છે. ફક્ત આદિવાસી સમાજ માટે નહીં પણ સર્વ સમાજ માટે લોકોના મૂળભૂત પ્રશ્નોને વાચા આપી સતત લોકોની વચ્ચે રહી અને લોકોનું કામ કર્યું છે.
હમ હમ હમ
આપણે બે મિનિટ માટે કોઈ પણ પક્ષાપક્ષી ભૂલી પણ જઈએ અને તમે મનસુખ વસાવાને ચૈતર વસાવાને સામ સામે ઉભા રાખો તો પણ આપને સહેજે સહેજે ચૈતર વસાવાને ચૂંટવાનું મન થાય એવું એ વ્યક્તિત્વ છે.
હમ
અને દેશ માટે અને સમગ્ર આદિવાસી સમાજની પણ સર્વ સમાજ માટે ઉજ્જવળ ભવિષ્યનો ચહેરો છે.
હમ જી હિમાંશુભાઈ, આપણે ગુજરાતની બે બેઠકોની ખાસ વાત કરવી છે. તમે ઇન્ડિયા ગઠબંધનમાં આમ આદમી પાર્ટી છે અને એ જ ગઠબંધનના બે ઉમેદવારો, પાટણમાંથી ચંદનજી ઠાકોર અને બનાસકાંઠામાંથી ગેનીબેન ઠાકોર. સવારથી જ્યારથી મતગણતરી શરૂ થઈ છે ત્યારથી આ બંને ઉમેદવારો ભાજપના ઉમેદવારોને ટક્કર આપી રહ્યા છે, કન્ટિન્યુઅસલી આગળ વધી રહ્યા છે. શું માનો છો આ બંને બેઠકો ઉપર અને આ બંને ઉમેદવારો વિશે?
બંને ઉમેદવારો જીતવા જ જોઈએ. જો ન જીત્યા હોત તો આશ્ચર્ય થાત, કારણ કે બંને સતત લોકો માટે રહી અને લોકો માટે કામ કરતા અને સર્વ સમાજનું ધ્યાન રાખતા ચહેરાઓ છે.
હમ
અને હજી પણ ગુજરાતમાં વધુ ને વધુ લોકો જો જનજાગૃતિ કેળવે અને મૂળભૂત પ્રશ્નો અને આત્મમંથન કરે તો સો ટકા ઘણી બધી સીટો ઉપર ફરક પડી શકે તેમ છે.
હમ
અને મને આનંદ છે કે આ વખતે જાગૃતિ આવી છે, વોટ શેર ઘણો બધો વધ્યો છે, ઘણી બધી સીટો ઉપર કાંટાની ટક્કર થઈ છે.
હમ હમ
પરંતુ ત્રીસ ત્રીસ વર્ષથી જે ખાઈ બધેલી સરકાર છે, બધી એજન્સીઓ એમની પાસે છે, સરકારી મશીનરીઓ એમની પાસે છે, ક્યાંક ને ક્યાંક સામ દામ દંડ ભેદનો ઉપયોગ થયો છે.
હમ હમ
બીજા પક્ષો ક્યાંક ને ક્યાંક એટલા જાગૃત નથી રહી શક્યા અને છેલ્લા કલાક બે કલાકમાં જે ઘણી જગ્યાએ બોગસ વોટિંગના દાખલા આપણી પાસે આવ્યા, જ્યારે બીજા લોકો બૂથ છોડી દેતા હોય ત્યારે આ લોકોએ સતત રહી અને વોટિંગ કર્યું, એટલે ક્યાંક ને ક્યાંક આવી બધી માલ પ્રેક્ટિસ પણ થઈ છે.
હમ હમ હમ
પરંતુ ઘણી બધી સીટો ઉપર કાંટાની ટક્કર જોવા મળી છે, લોકો જાગ્યા છે. એ ફક્ત લોકસભાની પણ આવનારા સમયમાં નગરપાલિકાની ચૂંટણીઓમાં પણ આપણને એના બહુ જ સારા પરિણામ જોવા મળશે.
હમ જી હિમાંશુભાઈ, વાત કરીએ તો જ્યારે આ ચૂંટણીની શરૂઆત થઈ તો શરૂઆતમાં એક એવો માહોલ બનાવવામાં આવ્યો કે વિપક્ષ ક્યાંય છે જ નહીં ટક્કરમાં. પછી અબકી બાર ચારસો બારની વાત કરવામાં આવી, ચારસો પાર અત્યારે પરિણામ આવી રહ્યું છે તો જોઈ રહ્યા છે કે ચારસો પાર છોડો, એનડીએ ને ત્રણસો પાર જવામાં વાંધો પડી રહ્યો છે. અને જે પ્રમાણેના સમાચાર મળી રહ્યા છે એ પ્રમાણે પ્રધાનમંત્રીએ ચંદ્રબાબુ નાયડુ સાથે વાત કરી છે અને કદાચ એવું પણ બની શકે છે, એવા જે સૂત્રો કહી રહ્યા છે એ પ્રમાણે કે જો ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમાર સાથ છોડે તો ઇન્ડિયા ગઠબંધનનો જે નાવ છે એ કિનારે પહોંચી શકે એમ છે. શું લાગે છે, કઈ જગ્યા ઉપર વિપક્ષે જે મહેનત કરી, કઈ બાબતો છે જેના લીધે થઈને વિપક્ષ એકજૂટ થઈને, જે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એકબીજા સામે લડતા હતા એ બંને એકજૂટ થઈને કન્વિન્સ કરવામાં સફળ રહ્યા લોકોને કે ના, અમે આ આ વસ્તુ સામે લડી રહ્યા છીએ?
મને તો આપે જે બે નામ આપ્યા, મને તો એવું લાગે છે નીતિન ગડકરી પણ જો ભારતીય જનતા પાર્ટી છોડે તો નવાઈ નહીં.
અચ્છા, તમારા તમારા મુખ્ય
આપે જોયું હશે જે ચારસો પારની વાત કરી, પહેલેથી જ એ લોકોએ ચારસો પાર ચારસો પારનો આના આના બે ઇન્ટરપ્રિટેશન બજારમાં ગયા.
હમ
એક તો ચારસો પારના નારાથી જે એમનો અહંકાર હતો, જે એક તાનાશાહી જે વૃત્તિ હતી ને એ જનમાનસમાં છતી થઈ.
હમ
સામાન્ય માણસે એમ પણ વિચાર્યું કે આ લોકો તો ચારસો પાર આવવાની જ છે, આપણે એમને વોટ આપીએ કે ના આપીએ શું ફરક પડવાનો છે, આપણા વોટની કોઈ કિંમત નથી.
હમ હમ
એટલે એક એક લોકોને ઈગો હર્ટ કરવાનું કામ પણ આ નથી થયું. બીજું, સંગઠનમાં આના કારણે એક વધારે પડતો ઓવર કોન્ફિડન્સ ડેવલપ થઈ ગયો અને ખરેખર પોતે અંદરથી જાણતા હતા કે આપણી હાલત બસો ની પણ નથી, ત્યારે ચારસો ની વાતો કરશું તો ત્રણસો એ પહોંચશું, આ એમને ખબર હતી વાસ્તવિકતા.
હમ હમ હમ
આપ જો પ્રધાનમંત્રીના ભાષણમાં
હમ
ભેંસ આવી ગઈ, મંગળસૂત્ર, હવે મંગળસૂત્રની કિંમત નરેન્દ્ર મોદી સમજાવશે?
હમ હમ
એમને કે ગાયને જાહેર ના કરી શક્યા તો કઈ નહીં, ભેંસને રાષ્ટ્રીય પ્રાણી જાહેર કરી દો.
જી જી
એટલે એમની જે સ્પીચ છે ને એ જ આ વખતે પ્રધાનમંત્રીની ગરિમાને શોભે એવી બિલકુલ નહોતી.
હમ હમ
પરિણામો એમના ચહેરા ઉપરથી દેખાતા. બાકી કરોડો અને અબજો રૂપિયા તમે પબ્લિસિટીમાં વેડફ્યા, અબજો રૂપિયા તમે માર્કેટમાં આપ્યા, છતાં પણ તમારી આ દશા છે.
હમ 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 હમ
વિચાર કરો, આ જો મીડિયા અને મશીનરીનો દુરુપયોગ ના કર્યો હોત ને તો જ્યાં કન્યાકુમારીમાં સાધના કરવા પ્રધાનમંત્રી બેઠા હતા કાયમી ત્યાં જ બેસવું પડત.
જી જી હિમાંશુભાઈ, તમે જે જે પ્રમાણે વાત કરી એમ મીડિયા મશીનરી, આવા ઘણા બધા આરોપો જો કે મીડિયા ઉપર લાગતા હોય છે, સામાન્ય વાત છે, પરંતુ હવે જે પરિણામો સામે આવી રહ્યા છે, જે પરિણામો અત્યારે આપણી સામે, અત્યારનો આંકડો તમને કહું તો બસો અઠ્ઠાણું ઉપર એનડીએ જોવા મળી રહ્યું છે, બસો અઠ્યાવીસ ઉપર ઇન્ડિયા ગઠબંધન જોવા મળી રહ્યું છે. આગળ શું? તમે તો કહી રહ્યા છો કે તમારી સરકાર બને છે, બને કે ના બને એ સાઈડમાં મૂકી દઈએ, આગળ શું મુદ્દો રહેશે ખાસ કરીને આમ આદમી પાર્ટીનો ગુજરાતને લઈને? કારણ કે ગુજરાતમાં વિધાનસભાના ઇલેક્શન પણ આવી રહ્યા છે અને જે પ્રમાણે આમ આદમી પાર્ટીએ પરફોર્મન્સ આપ્યું હતું લાસ્ટ ઇલેક્શનમાં, એક એક મિરેકલ હતું બધા માટે, કારણ કે થર્ડ પાર્ટીની એન્ટ્રી થવીને આટલું સારું પરિણામ, શું આગળ આમ આદમી પાર્ટીનો શું ગોલ રહેશે?
જો આમ આદમી પાર્ટી છે ને એ ઉગતો સૂરજ છે, એની પાસે ગુમાવવા માટે કંઈ જ નહોતું.
હમ
બે હજાર ઓગણીસની લોકસભા પછી બેતાલીસ લાખ લોકોએ ગુજરાતમાં એમને મત આપ્યા.
હમ હમ હમ
આવનારી નગરપાલિકાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી શાનદાર પ્રદર્શન કરશે.
હમ
ઈવાના લોકસભામાં ચૂંટણીમાં પણ હારજીત બહુ મહત્વની નથી, પણ કેટલા લોકોના આશીર્વાદ મળે છે, કેટલા લોકોનો પ્રેમ મળે છે એ અગત્યનું છે.
હમ
આજે ભારતીય જનતા પાર્ટીએ ઓગણીસો એસી પંચ્યાસીમાં પોતાની કારકિર્દીની શરૂઆત કરી, ત્યાં અહીં સુધી પહોંચતા એમને ચાલીસ વર્ષ લાગ્યા.
તો આમ આદમી પાર્ટીની તો શરૂઆત છે, સંગઠન બની રહ્યું છે, એનો શેપઅપ થઈ રહ્યો છે, એટલે આમ આદમી પાર્ટીનું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ છે.
જી
અને આમ આદમી પાર્ટી એ વિચારધારાની પાર્ટી છે, ભણેલા ગણેલા લોકોની પાર્ટી છે. ભારતીય જનતા પાર્ટીએ ફક્ત ને ફક્ત સત્તાલક્ષી કામ કર્યું છે. એમણે થોડીક પણ લોકોની ચિંતા કરી હોત, સરકારી સારી શાળાઓ બનાવવાની ચિંતા કરી હોત, તો એમને આરામથી ચારસો પાર જઈ શક્યા હોત. પરંતુ એ લોકો સત્તા બચાવવા માટે કોઈ પણ ભોગે એમને ફક્ત ને ફક્ત સત્તાલક્ષી રાજકારણ કર્યું. જ્યારે આમ આદમી પાર્ટી છે એ સેવાલક્ષી અને પ્રજાલક્ષી રાજકારણ કરે છે. અને અમે અમારું જે મોરલ છે, જે જમીર છે એ નહીં છોડીએ. ચાહે સત્તા બે ચાર વર્ષ લેટ આવે એનાથી કઈ ફરક નથી પડતો, પણ સત્તા મેળવવા માટે મોહાંત થઈને આખા દેશના કરોડો લોકોનું નુકસાન કરીને, એમનું જીવન ધોરણ બરબાદ કરીને, એમની રોજગારી બરબાદ કરીને સત્તા મેળવવા માટેનું આ પાપ જે ભાજપના ભ્રષ્ટ લોકો કરી રહ્યા છે ને, એ ખરેખર લોકતંત્ર માટે દુઃખદ છે.
હમ હિમાંશુભાઈ, જે ઇલેક્શન પહેલા અરવિંદ કેજરીવાલને જેલમાં મોકલવામાં આવ્યા, એવી જ રીતે હેમંત સોરેનને મોકલવામાં આવ્યા, શું આ બધી વસ્તુઓના લીધે થઈને ભાજપને એક મોટો ફટકો પડ્યો છે? લોકોને એવું લાગ્યું છે કે માત્ર વિપક્ષના નેતાઓ જેલમાં જાય છે, ભાજપમાં જે આવે છે બધા ધોવાઈ જાય છે. શું આનાથી કોઈ ફટકો પડ્યો છે ભાજપને?
હું એવું નથી માનતો ભાજપને ફટકો, પણ હજી કદાચ જો એ લોકો જેલમાં ના ગયા હોત તો લોકચાહના વધારે મેળવીને હજી વધારે એમની સરકારને ઘરભેગી કરી શકતા હતા. એમને આ ડર હતો જ, એટલા માટે જ એમણે એ લોકોને જેલમાં પૂર્યા છે અને કોઈ પણ જાતના પુરાવા વગર, એવા વજૂદ વગરના લોકોના બયાન ઉપર એમને જેલમાં મોકલી દેવામાં આવ્યા છે. બાકી ભારતીય જનતા પાર્ટી ઘરભેગી થઈ ગઈ હોત.
જી, તમે વાત કરી એમ એ પ્રમાણે ખાલી આંકડો હું આપવા માંગીશ. ઇન્દોરની જે બેઠકમાં એક ઉમેદવાર હતા, જેમણે કોંગ્રેસના ઉમેદવાર, તેમણે પોતાનું ઉમેદવારી પત્રક પાછું ખેંચ્યું હતું. એ બેઠક ઉપર બે લાખ લોકોએ નોટામાં મત આપ્યા છે. બે લાખનો આંકડો ઇન્દોરમાં જોવા મળી રહ્યો છે. મતલબ પ્રજા જાગૃત થઈ છે કે ક્યાં વોટ આપવો, કેવી રીતના વોટ આપવો.
બિલકુલ બિલકુલ પ્રજા જાગૃત થઈ છે. પ્રજાને જ્યારે પેટ ઉપર લાત વાગે ને ત્યારે જાગે જ. એને હવે ખબર પડે છે કે મોંઘવારી શું છે, પોતાના ઘરના સંતાનોને નોકરી નથી મળતી, પોતાના બાળકોની ફી ભરવા માટે લોકોએ વ્યાજે પૈસા લેવા પડે છે અને ઘર ચાલતા નથી લોકોને, એટલે હવે લોકો જાગ્યા છે.
જી જી હિમાંશુભાઈ, જતી વખતે જતા પહેલા એક નાનકડી નાનકડો પ્રશ્ન છે. શું લાગે છે કે ઇન્ડિયા ગઠબંધન સરકાર બનાવશે, અને જો બનાવશે તો પછી એમાં ચહેરાઓ કોણ કોણ હશે, શું હોઈ શકે છે, કોને પ્રધાનમંત્રી તરીકે જોઈ શકીએ છીએ? જો અને તોની વાત છે, જો બને તો.
મને એવું સ્પષ્ટ લાગે છે કે ચહેરો ચમકાવવાનું ને ચહેરાની પાર્ટી છે ને એ ભારતીય જનતા પાર્ટી છે. આ તાના તાનાશાહી સરકારને સબક શીખવાડવા માટે અને કરોડો લોકોનો ઉદ્ધાર કરવા માટે બાકીના બધા એક સાથે મળી અને ચહેરા કરતા જો ચરિત્રને વધારે મહત્વ આપશે તો આ દેશનું લોકતંત્ર આપણે ઉજ્જવળ બનતું જોઈ શકીશું.
જી હિમાંશુભાઈ, એક પ્રશ્ન ખાલી એક દિલ્હીને લઈને હતો. દિલ્હીની અંદર આ વખતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સાથે આવે, જે જગ્યાએ સાથે આવ્યા છે, મોટે ભાગે વિપક્ષો સાથે આવે છે, ફાયદો એમને ચોક્કસથી જોવા મળી રહ્યો છે. જે વોટ કપાતા હતા એ કપાવાના બંધ થઈ ગયા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વારાણસી ઉપર એક સમય ઉપર પાછળ ચાલી રહ્યા હતા. આપના જ પ્રવક્તાનો એક મેં ટ્વીટ જોયું તેના પછી, અને અત્યાર સુધી પણ જે એમની લીડ છે એટલી મોટી લીડ નથી જે પ્રધાનમંત્રીની હોવી જોઈએ. દિલ્હીમાં શું કાચું રહી ગયું કે દિલ્હીની અંદર સાથે સાત બેઠકો ઉપર ગઠબંધન છે, તેમ છતાં પણ ભાજપ લીડમાં છે?
મને એવું લાગે છે કે હજી પણ એ કેવું વહેલું છે, કારણ કે હજી બે ત્રણ કલાકનો સમય બાકી છે અને કંઈ પણ
લીડમાં છે.
સિક્વે બદલાઈ શકે છે ચિત્ર.
હમ હમ
પરંતુ સાતે સાત સીટો એમની હતી. આપ જાણો છો, કાયદો વ્યવસ્થા, પોલીસ, રેવન્યુ, અધિકારીઓ, ગૃહ વિભાગ, એટલું બધું પ્રેશર હોય મશીનરીનું, એટલે કદાચ બની શકે કે બધી સીટો વોટમાં કન્વર્ટ ન થઈ શકે કે ધાર્યું પરિણામ ન લાવી શકે.
હમ હમ
પરંતુ આપ વોટ માર્જિન જોજો, જે ગયા વર્ષે લોકોના વોટ મળ્યા હતા બીજી પાર્ટીનો, એના કરતા વોટ શેર કેટલો વધ્યો છે, અમારા માટે એ અગત્યનું છે.
હમ જી, જતા પહેલા લાસ્ટ પ્રશ્ન, હવે ઈવીએમ ઉપર ભરોસો છે ખરો?
જો આખે આખી વાત એવી છે, સત્ય વાત કરીએ તો વાત બોગસ વોટિંગ કરાવવાની છે.
હમ હા હા હમ
હું કમ્પ્યુટર ફિલ્ડનો માણસ છું, શિક્ષણ સાથે જોડાયેલો માણસ છું, એટલે મશીનને પોતાને ગડબડી કરતા પણ એ આપણે હ્યુમન જ છે, એ માણસ જ છે કે જે મશીનને બદલે છે, જે એમાં બોગસ વોટ નાખે છે.
હમ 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 હમ
મને ને મને પચીસ વાર કોઈ ના જોતું એ વોટ દબાવવા દેવામાં આવે તો એ વોટ પડવાના જ.
હમ હમ જી
એટલે જ્યાં સુધી લોકોનો, અધિકારીઓનો, જેમને આ જવાબદારી આપી છે એમનો અંતરાત્મા નહીં જાગે ત્યાં સુધી આ બધું મશીનોમાં શક્ય છે. હું આજે પણ ચેલેન્જ મારીને કહું છું, આપણા માનનીય પ્રધાનમંત્રી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે જર્મની ને ફ્રાન્સ ને અમેરિકાના દાખલા આપતા કે આવા ભણેલા ગણેલા ડેવલપ દેશના લોકો બેલેટ પેપરથી ચૂંટણી કરાવે છે તો આપણે કેમ નથી કરાવતા?
હમ
આ એમના શબ્દો છે. તો દસ વર્ષથી એમની પાસે આત્મા છે, કેમ નથી કરાવતા? હવે હું ચેલેન્જ મારીને કહું છું, બેલેટ પેપરથી ચૂંટણી કરાવ્યા એક પણ ચહેરાઓ જેલ સિવાય ક્યાંય નહીં દેખાય.
જી, હિમાંશુભાઈ, તમે અમારી સાથે જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર. અને જોવાનું રહેશે હવે કે જ્યારે આજનો દિવસ પૂરો થશે ત્યારે કોની સરકાર બનશે, એનડીએ કે પછી ઇન્ડિયા ગઠબંધનની. ધન્યવાદ.
Thank you, thank you so.
સો વાત કરીએ હવે અત્યારના આંકડાઓની. શું આંકડાઓ અત્યારે જામી ચાલી રહ્યા છે એ આંકડાઓની આપણે થોડીક ચર્ચા કરી લઈએ અને પછી બે બેઠકોની વાત કરીશું. મુખ્યત્વે જે ચર્ચામાં છે અત્યારે બસો ચોરાણું ઉપર ઇન્ડિયા આગળ છે, ઇન્ડિયા ગઠબંધન બસો બત્રીસ ઉપર આગળ છે. અને જે બે બે બેઠકોની આપણે વાત કરવાની છે, ગેનીબેન આગળ ચાલી રહ્યા છે અને પાટણની અંદર ચંદનજી ઠાકોર પાછળ પડી ગયા છે. તો જોવાનું રહેશે શું ચાલે છે. બસ આવી જ રીતે તમે જોડાયેલા રહેજો Maadhyam સાથે, આવી જ અપડેટ સાથે હું તમને મળતો રહીશ Maadhyam ઉપર. ધન્યવાદ.